વડીલ, આ છોકરી જેમ બસમાંથી ઉતરે છે તો તેને ધક્કો લાગે છે. ધક્કો લાગવાથી એનું જે સામાન હોય ને સુટકેસ, એ નીચે પડી જાય છે. છોકરો બે હજારની નોટું સુટકેસમાં જોઈ લે છે. હવે આ સુટકેસમાં બે હજારની નોટું દેખાણી, પણ એમાં બે હજારની નોટું નથી, બીજું કંઈક છે. હવે ત્યાં છોકરી અંધી બનવાનું નાટક કરે છે, છોકરો એની મદદ કરે છે. હવે છોકરીને છોકરો એની ગાડી પાસે મૂકવા જાય છે, કેમ કે છોકરી અંધી હતી, નાટક કરે છે. હવે ગાડીમાં છોકરીને બેસાડે છે અને કહે છે, તમારો સામાન ચેક કરી લે. છોકરી સામાન ચેક કરે છે ને અને પાછળ ત્યાં છોકરો જે સુટકેસ હોય પૈસાની એ ઉપાડી લે છે અને પછી એ સુટકેસ ઉપાડીને બસની અંદર આ છોકરો જાય છે. બસમાં બધા જે પેસેન્જર હોય ને એને કહે છે કે આ ચોરીનું સુટકેસ છે, પાછું આપી આવ. છોકરો બધાને ધમકી આપે છે, કોઈને કીધું છે તો તમને બધાને મારી નાખીશ. આટલો કહીને આ છોકરો બસની સીટમાં બેસી જાય છે. થોડીક વારમાં એ બસમાં પોલીસવાળા ચેકિંગ કરવા માટે આવે છે. બધા પેસેન્જરનું એ ચેકિંગ કરે છે. થોડીક વારમાં છોકરાનું પણ વારો આવે છે, તેનું ચેકિંગ કરવામાં આવે છે, કાંઈ મળતું નથી, પણ પોલીસવાળાની બેગ ઉપર નજર જાય છે. હવે આગળ શું થશે જોવા પહેલાં દ્વારકાધીશનું નામ લઈને વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. સબસ્ક્રાઇબ કરશો તો તમને આ ચેનલની અંદર દ્વારકાના બ્લોગ વીડિયો જોવા મળશે. છેલ્લે વડીલ, આ પોલીસવાળો એના પાસે સુટકેસ માંગે છે. સુટકેસ આપવાનું આ છોકરો ના કહે છે. પછી પોલીસવાળો એક ભાઈને બોલાવે છે, સુટકેસ લે છે અને એ સુટકેસને ખોલે છે તો એની અંદરથી હથિયાર નીકળે છે.